સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આવેલા 12 ડેમમાંથી પાણીની સ્થિતિ જોતા હવે સિંચાઈ વિભાગે મોટો નિર્ણય લીધો. કેટલાક ડેમ તળિયા ઝાટક થઈ ગયા છે તો મેશ્વો, હાથમતી, વાત્રક ડેમમાં નહિવત પાણી બચ્યું છે. ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં પીવાના પાણીની તંગી ન સર્જાય તે માટે હવે ડેમનું પાણી આરક્ષિત કરી દેવામાં આવ્યું છે અને વરસાદ ન પડે ત્યાં સુધી આ પાણી આરક્ષિત રાખવાનો નિર્ણય સિંચાઈ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે.
સાબરકાંઠા ડેમના, સાબરકાંઠા જિલ્લાના તમામ ડેમોની વાત કરીએ તો આરક્ષિત જથ્થા પ્રમાણે પીવાના પાણી લાયકનો જથ્થો અવેલેબલ છે અત્યારે હાલની પરિસ્થિતિએ. અને આ મોટા ડેમોની વાત કરીએ એમાં ગુહાઈના હાથમતી, તો ગુહાઈમાં 17% સ્ટોરેજ અવેલેબલ છે કુલ જથ્થાનું અને પેલા હાથમતીમાં 21% સ્ટોરેજ અવેલેબલ છે. રવિ સિંચાઈનું પાણ પૂરું થઈ ગયું છે આમાંથી અને ડ્રિંકિંગ વોટર પર્પઝ માટે અવેલેબલ છે પાણી જથ્થો, વરસાદ ન આવે ત્યાં સુધી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.